શું નામ બેન તમારું?
વાળા કાજલ.
શું થયું છે બેન તમારા દીકરા?
મારા દીકરા એને બાપે બધું કર્યું એમ મને કઈ ખબર નથી.
શું કામ કર્યું?
બે દી પેલા ધમકી દીધી, તારા છોકરાને માર નાખી, મારો છોકરો માર નાખ્યો, જીવ જાતી થઈ ગઈ ને.
ક્યારે કર્યું?
આ ગઈ રાતે જ. કાલ મારો છોકરો એનો ભેગો હતો.
શું કામ કર્યું, એનું કારણ શું હતું એમ?
એ નકરો દારૂ પીને નકરો રખડે, દારૂ પીને આચાર ગોટા એમ નાખે.
તમારે કેટલા દીકરા દીકરી છે?
મારે બે દીકરા હે, આ એક નાનો હે.
ઓલાની ઉંમર કેવડી હતી?
5 વર્ષનો હે.
હવે
મારો પવડો બહુ જ સારો હતો.
એ ક્યાં, તમારો ઘરવાળો ક્યાં ગયો અત્યારે?
એ પાટલા પોલીસ ચોકી મર્યો.
નામ?
અમૃતાબેન ભલાભાઈ વાળા.
બેન, શું બનાવ બન્યો છે આખો?
અમને નથી ખબર, અમે તો વાજડી રહેતા હતા. અમારા વહુનો ફોન આવ્યો કે માં હાલો અહીંયા કને કે ઉમલા ને કે હવે પોસ્ટમીટરમાં લઈ ગયા છે. મેં કીધું હું થયું કીધું તો કે એના પપ્પા એને મારી નાખ્યો કે એમ.
મારી નાખવાનું કારણ શું તમને ખબર નહોતી?
મને નથી ખબર. મારી વહુ ઘરે ટકે ને અવર અવર વહી જાય બરોબર જેના ને તેના ઘરે. હું કહું છું તું ઘરે બેસ કીધું એમ તો સમજતી નથી. તું તારા છોકરા પાસે રાખ બરોબર. દારૂ પીને રેકડા રાખે. મને મારા ત્રણ ત્રણ દીકરા માથે ત્રાસ છે ભાઈ. હું નોખી રરી ખાઉં છું તો અહીંયા મારા છોકરા મારા ઘરે આવીને ચોરીઓ કરી જાય, લઈ જાય બધું, પૈસા પાટી મારી જાય. મારે ત્રણેય વહુ, બે વહુ મને મારે, સમજો તમે. બહુ ત્રાસ છે બે વહુ. હમણાં હું 3 દી દવાખાને ભરતી રહી હતી હું દવાખાનામાં.
એમને તમે ક્યારેય સમજાવતા નહોતા એને?
હા, સમજાવું છું, નથી રહેતી. જો એક લવ મેરેજ વાળી આવી છે, એક બાઈ થાન વાળી આવી છે, એ નથી કામ કરતી, એને મેં કામે ચડાવી તો એ બાઈ કે મારે ગમે એ તને છૂટાછેડા કરી દે એટલે હું વહી જાઉં એમ. તમે તાર ઘરવાળા ભાઈ તમે છૂટાછેડા લ્યો એમ.
આ
આ બાઈએ એમ કે મને છૂટાછેડા કરી દ્યો. હા,
દીકરો મારી નાખ્યો એ કોનો દીકરો હતો?
એ મારા દીકરાનો દીકરો વિજય ભલાભાઈનો. હા, એનું નામ કાજલ.
અને એ વહુનું નામ હું? હમ.
હા, હવે હું કરું સાહેબ, ત્રાસી જાઉં. છોકરાને તમારે જેમ કરવું એમ કરો. હું કંટાળી ગઈ દીકરાઓથી, ત્રણે ત્રણથી કંટાળી ગઈ. માણા એમ કે ને એકથી કંટાળી, ત્રણેય દીકરા. મોટો દીકરો રોડ માથે છે સાહેબ બરોબર. એ અને મને હે ને ફાંસી દીધી છે. અમારે કાજલ થાનવાળી રહી ને એ કે હું તને મારી નાખી, તો મારો રવિ વયો ગયો છે, મારો સાનલો એ ક્યાંક વયો ગયો છે બરોબર. વિજય હતો, વિજય નથી મારો, એ મને મારા ઘરે આવીને મને ધમકી મારી. મેં એને બે વાર કીધું તારા છોકરાને તું બસાય હોવ, કોઈના ઘરે તું જામા. આપણે આપણો દીકરો લઈને, આપણે આપણા દીકરા લઈને. મારા ઘરવાળા જો સાહેબ એને મર્ડર થઈ ગયું ને તો મેં મારા ત્રણ દીકરા લઈને મારી જિંદગી મેં ગુમાઈ નાખી. પણ મારા છોકરા મારા ઘરવાળા પાસે મેં ન આવવા દીધા. મારા ઘરવાળો પ્યાસી જતો લ્યો, બહુ પીતો તો દારૂ, અતિશય પીતો તો રાજકોટમાં. એને કોક બાઈએ માર નાખ્યો મારા ઘરવાળાને બરોબર. પછી મારા ઘરવાળાની હાલત એવી છે તો મારા છોકરાની હાલત છે તો બાઈને સમજાય કે ન સમજાય સાહેબ? એ સજા દ્યો કો દ્યો, પછી એ શું કરે સાહેબ? તો મને કયો હાલો. હે એ સજા હું કરે? તમે મને કયો જોઈ, બાયું કાબુમાં ન રહે તેમાં જણ હું કરે? જણ પાસે છોકરા હસવાય, ટાઈટના આવી ગયા હોય, કાંઈ એને મજા નથી, એની પાસે દવા લીધી છે એ બાઈ અમારા છોકરાએ. હવે એને માયરો હોય, કૂટો હોય, મને નથી. હું હમણાં જોવા ગઈ ને તો અહીંયા અહીંયા ગળામાં ફોજો હતો સાહેબ, એટલે મને એમ થયું ટૂંપો દઈ દીધો મારા દીકરાએ દારૂના નેચામાં. સમજ્યા તમે? દારૂના નેચામાં નેચામાં.
ઓકે.